હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો આજે આપણે વાત કરવાની રામાપીર બાપાની, જો કે અમે રૂબરૂ પરચો જોયો એટલે આજે તમારા અંગાથી શેર કરીએ. જો કે આ હળહળતા કળિયુગની અંદર પણ રામાપીર બાપાની જે સાચા મનથી ભક્તિ કરે એમને સો સો ટકા કામ રામાપીર બાપો કરે એવો એક દાખલો, એક ઉદાહરણ જે અમારી સમક્ષ જ થઈ ગયો ગઈ રાતે. જો કે અમે જ્યાં હતા અહીંથી ભજન મંડળમાં ત્યાં રામાપીર બાપાનો કરણપુર કલ્લી જોડે આવ્યું કરણપુર ગામ, ત્યાં રામાપીર બાપાનો પાટોત્સવ હતો. તો ભજનનો પ્રોગ્રામ રાખેલું ને અમારા તરફના મંડળને ઇન્વાઇટ કર્યું હતું, બોલાવ્યું હતું તેમને લોકોને. તો એમને અગાઉથી ફોન કર્યો તો તરફ તે એમને કીધું હતું કે ભજનમાં કેટલા લોકો આવશે, તે અમને કીધું હતું કે પાંચથી સો જણા એમ કે અમારા અહીંયાથી આવશે. એટલે એ લોકોને જમવાનું હતું હોજે અમારે ત્યાં કરણપુર, તો એ લોકોને પાંચ છ લોકોનું જમવાનું રાખી અને બીજું બધું જમવાનું ઓળ કરી દીધું હતું. પછી અમે ત્યાં જ્યાં રાત્રે લગભગ સાડા હાથે ત્યાં રામાપીર બાપાનો પાટોત્સવ હતો, બહુ મસ્ત રીતે એમને ઉજવ્યો કરણપુર ગામે. મુકેશજી ઠાકોરને અમને આ જણાવ્યું. તો અમે ત્યાં ત્યાં આગળ ગયા કરણપુર ગામે, ત્યાં જમવા બેઠા, બાપાનો દર્શન કર્યો. પણ એ લોકોને અમે જ્યાં લગભગ પચીસથી છવ્વીસ જણા અને એમને જમવાનું રાખ્યું હતું ફક્ત પાંચ માણસોનું. તો એ પણ બધા લોકો મૂંઝવણમાં આવી ગયા હતા કે અમુક કરવું શું, કારણ કે પાંચ માણસોનું જમવાનું હતું ને જ્યાં પચીસથી પચીસ છવ્વીસ માણસો. પણ પછી એમને રામાપીર બાપાનું નામ લઈ અને જમવાનું અમને પીરસવાનું ચાલુ કરી સાહેબ. તો અમે બધા લોકો કમ્પ્લીટલી બહુ મસ્ત રીતે જમ્યા. લાડવા, દાળ, ભાત, શાક, પૂરી, છાશ બહુ મસ્ત રીતે જમાડ્યા એમને. અને એ સતત જમણવાર પતી ગયો. પછી એ લોકોને જોયું તો જે વાસણોમાં જમવાનું પહેલાં હતું એટલું ને એટલું જમવાનું પડેલું હતું. જે વખત અમે બધા જમી રહ્યા ભક્તો, તે છતાં પણ જમવામાં જે પહેલાં હતું જમ્યા જમ્યા મોરી એટલું ને એટલું જમવામાં પાછળથી એમને બધા વાસણ ખોલીને જોયું ને તો એટલું ને એટલું જમવાનું નીકળ્યું. એટલે સાચા મનથી જો અત્યારે હાલ કળિયુગની અંદર પણ રામાપીર બાપાની ભક્તિ અને સેવા અને તમારો ભાવ હોય તો સો સો ટકા એને આપણું કામ કર્યું. જો હું તમને એમનો મેસેજ મોકલેલો હું તમને બતાવું તો વીડિયો છે ક્યાં સુધી જોજો. એમનો મેસેજ આપણો હું તમને લાઈવ બતાવું. એમને અમને પાછળથી જોણ કરી આલીએ, કારણ કે એ વખત તો બનાવશું બન્યો આપણને ખબર ના હોય, પણ પાછળથી એમને મારા આ યુટ્યુબ ચેનલની અંદર મેં વીડિયો પણ મૂકેલો કરણપુર ગામનો, જે અમે બહુ મસ્ત એ મોજ પણ કરી ત્યો. એ આ વીડિયો હું તમને વીડિયો મૂકેલો Durga R M vlog channel યુટ્યુબમાં, પણ એમાં એમને મેસેજ કરેલો, એ મેસેજ હું તમને બતાવું. લેવાનો તો જો આ મેસેજ દિનેશજી ઠાકોરને કરે તો કરણપુરથી અમારા યુટ્યુબ ચેનલની અંદર જોરદાર મજા આવી. શ્રી રામદેવપીરના મંદિરે પ્રથમ વખત આવી મંડળી આવી. મંડળીના તમામ લોકોનો હું શ્રી રામદેવપીર મંદિર કમિટી વતી ખૂબ ખૂબ આભાર માનું છું. તથા એક બીજી વાત, તરફના મંડળવાળા મિત્રોને વાત કરું છું, સાચી કહાની ભજન વખતનો કે જ્યારે ભજન મંડળ આવ્યું તે પહેલાં અમારેથી જે સંપર્ક થયો હતો તે મિત્રને અમને એમ કહેવામાં આવ્યું હતું કે પાંચથી સો લોકો આવશે, ત્યારે અમે તે પ્રસાદ પાંચથી સો લોકોનો પ્રસાદ રાખી અને બીજો ભોજન પ્રસાદ આપી દીધો હતો. પરંતુ અમારા મંદિર મંદિરે મંડળ જ્યારે આવ્યું રાત્રે, ત્યારે પચીસથી ત્રીસ લોકો આવ્યા. અમે ગભરાઈ ગયા હતા કે મંડળને ભોજન પ્રસાદ પહોંચે તેમ નહોતો. પરંતુ જ્યારે મંડળ જમી રહ્યું ત્યારે જોયું તો ભોજન પીરસવાના વાસણમાં ભોજન છેલ્લે તેટલું ને તેટલું જ પડ્યું હતું. ત્યારે અમોએ શ્રી રામદેવ પીર મહારાજનો દિલથી ખૂબ આભાર માન્યો હતો અને ભજન મંડળનો પણ ખૂબ ખૂબ આભાર માન્યો હતો. ફરીથી યાદ કરીએ તો ફરી આવવા નમ્ર વિનંતી. તો જો આ હતો મેસેજ કરણપુરથી એમને કરે તો અમારા યુટ્યુબ ચેનલની અંદર તમે જોઈ લો, તો આ ચેનલની અંદર Durga R M vlog, Durga R M digital.